કે લાગણીઓ એક એકાબીજા ની લાગણી પ્રેમ સ્નેહ એમાં કોઈ માપદંડ ના હોય અને એ જવાબદારી સમજીને કરવાનું થતું હોય છે એટલે કાયમી ને જુદો માટે સારામાં સારું કામ થાય અને વ્યવસ્થિત શિક્ષણમાં સુધારો આવે વ્યક્તિગત રીતે સુધારો આવે અને એક સારામાં સારું આ ગામ એક આદર્શ ગામ તરીકે કઈ રીતે થાય હું એવું ઈચ્છું છું કે હું પોતે જે ગામ માટે કરવા માંગુ છું એમાં યુવાનોનો સાથ સહકાર કાયમી મળ્યો છે અને આવનાર સમયમાં પણ મળશે નેહાળનું ઓપનિંગ કરવાનું છે એ દિવસે આપણે બધાને બોલાવશું પણ આ ગામ પાંચ વર્ષ સુધી એવું કામ કરવું છે વ્યક્તિગત રીતે કીર્તિભાઈ કે બીજા પચાસ ગામ આહાણામાં જોવા આવે કે આહાણામાં સારામાં સારું કામ એ બધા રીતે ચાહે આંગણવાડી નું હોય નેહાલ નું હોય મંદિર નું હોય શમશાન નું હોય ગામની સફાઈનું કામ હોય વૃક્ષારોપણ હોય આંગણવાડી બહેનો માટેની વિવિધ યોજનાઓ છે આધાર કાર્ડ હોય આયુષ્યમાન કાર્ડ હોય કે જેટલી પણ સરકારની યોજનાઓ છે કે સારામાં સારું કામ આ ગામની અંદર થાય એનો એક આખો નકશો બનાવીને આવનાર સમયમાં બધા યુવાનોને સાથે રાખીને વ્યવસ્થિત સારું કામ એ પૈસા અલગ અલગથી બધાથી લાવીને જેટલા પણ પૈસા માટે શિક્ષણ માટે આરોગ્ય માટે એના માટે કરીને જે કરવું પડે એ પૂરેપૂરું કરશું પણ આજે મેલડી માતાની પ્રતિષ્ઠામાં અમે આવી છું અને ડેડી કાર્ડની કહે છે કે બધે બેન કહે છે તો અમારા માટે શું આવ્યું તો આજે તમારા પરિવારમાં આજે આ માતાજીની જે પ્રતિષ્ઠા થાય છે તમારે ગામ લેવલે જે કામ કરવું હોય એ પાંચ લાખ રૂપિયા હું મારી સંસદ આ ગામના માતાજીના નિમિત્તે આપીશ તમારે જે પાંચ જણા ભેગા થઈ અને નક્કી કરજો કે બેન અમારે આ કામ કરવું છે એ કામ હું નક્કીને આપીશ આપ સૌનો ખૂબ ખૂબ આભાર